મોરબી તાલુકા પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ અરુણ મિશ્રાએ બોલિવૂડમાં ડેબ્યુ કરીને મોરબીનું તથા મોરબી જિલ્લા પોલીસનું ગૌરવ વધાર્યું છે. તેઓ જ્ઞાનવાપી ફાઇલ્સ ફિલ્મમાં મહત્વનું પાત્ર ભજવ્યું છે. આ મૂવી આગામી દિવસોમાં રિલીઝ થવાનું છે. મૂવીને લઈને પીએસઆઈ ઉપર ઠેર ઠેરથી શુભકામનાઓ મળી રહી છે. ત્રણ વર્ષ પહેલા બે અઠ્ઠાવીસ જૂન બે હજાર બાવીસના રોજ રાજસ્થાનના ઉદયપુરમાં નુપુર શર્માના નિવેદનના વિવાદમાં દરજી કનૈયાલાલ સાહુની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કેસ ઉપર Gyanvapi Files a Tailor Murder Story નામની ફિલ્મ રિલાયન્સ એન્ટરટેનમેન્ટના બેનર હેઠળ બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં જ્ઞાનવાપી કેસમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્ઞાનવાપી મસ્જિદનો એએસઆઈ સર્વે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયાના સર્વેક્ષણે તારણ કાઢ્યું કે વારાણસીમાં જ્ઞાનવાપી મસ્જિદ સ્થળ ઉપર હાલમાં વિવાદિત માળખાના નિર્માણ પહેલા એક વિશાળ હિન્દુ મંદિર અસ્તિત્વમાં હતું. આ ફિલ્મમાં આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટરની ભૂમિકા મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ અરુણ મિશ્રાએ નિભાવી છે.
હું મોરબી તાલુકામાં ફરજ બજાવું છું. જ્ઞાનવ્યાપી ફાઇલ્સમાં મેં Director of Archaeological Survey of ઇન્ડિયાનો role ભજવ્યો છે અને આ મૂવી બની છે Gyanvapi Files a Tailor Murder Story, જેમાં કનૈયાલાલ સાહુનું વિવાદાસ્પદ મર્ડર થયું હતું, એના ઉપર મૂવી બની છે. અને જ્ઞાનવ્યાપી જે જગ્યાનું નામ છે એ સુપ્રીમ કોર્ટના હુકમ આધારે એના ઉપર સર્વે કરવામાં આવ્યું છે. એમાં મેં Director of Archaeological Survey of ઇન્ડિયાની રોલ ભજવ્યો છે. હું તો ખૂબ આભારી છું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, આઈજીપી શ્રી અશોક યાદવ સાહેબ તથા all additional D Gs and all D G સાહેબનો હું ખૂબ ખૂબ આભારી છું તથા મોરબી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ, ડીવાયએસપી શ્રી પીએ ઝાલા સાહેબ એન્ડ ડીવાયએસપી શ્રી સમીર સાડા સાહેબ, આ બધાનો ખૂબ યોગદાન છે મને આગળ લાવવામાં અને ફૂલ સપોર્ટ કરે છે. જેવી રીતે પોલીસ ખાતામાં સ્પોર્ટ્સને સપોર્ટ કરવામાં આવે છે, પ્રોત્સાહન આપવામાં આવે છે, એવી જ રીતે એઝ entertainment ઇન્ડસ્ટ્રીમાં મને પ્રોત્સાહન મળે છે એ હું ખૂબ ખૂબ આભારી છું અને આ બધાનો બહુ શુક્રમંદ છું કે આ લોકો મને સપોર્ટ કરે છે. જગત મૂવીમાં મેં પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ ભજવ્યો હતો અને એમાં ગૃહ મંત્રાલય અને ડીજી સાહેબે ખૂબ રસ લઈને અમને પ્રોત્સાહન આપ્યું હતું અને ડીજી સાહેબ વારંવાર સેટ ઉપર આવતા હતા અને ફોલોઅપ પણ લેતા હતા ક્યાં સુધી મૂવી પહોંચી, because એ પબ્લિકને, જાહેર જનતાને જાગૃત કરવા માટે મૂવી બની હતી, જેમાં ચાઇલ્ડ ટ્રાફિકિંગનો કેસ હતો અને બાળકોને કેવી રીતે રાખવાનું, સાચવવાનું છે એ પેરેન્ટ્સ માટે એક બહુ સારી શીખ હતી અને મૂવી ક્રિટિકલી બહુ અક્લેમ્ડ હતી, બહુ સારી ગઈ છે મૂવી. અને આમાં મેં આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનો ડાયરેક્ટરનો રોલ ભજવ્યો છે.
સો જેટલા પણ પુરાતત્વ વિભાગ હોય છે, એમાં મેઇન જો હેડ હોય છે ડાયરેક્ટર આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનો, એમાં મારો રોલ છે. પાંચ દસ મિનિટનો રોલ છે, but it is very much critically acclaimed and very much demanding role છે. હું જ સુપ્રીમ કોર્ટને રિપોર્ટ સબમિટ કરું છું કે આ જ્ઞાનવ્યાપીમાં શું છે. જ્ઞાનવ્યાપી શ્રી કનૈયાલાલ સાહુ, લેટ શ્રી કનૈયાલાલ સાહુની વર્ષી પર જ રિલીઝ થાય છે સત્યાવીસ જૂન ટુ બે હજાર પચીસમાં. અને આ મૂવીના જે નિર્માતા છે એમને જયપુરમાં હાલ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી, એમાં જ એમને જાહેર કર્યું છે કે મૂવીનું જેટલું પણ પ્રોફિટ આવશે એ શ્રી કનૈયાલાલ સાહુના પરિવારને પચીસ ટકા આપવામાં આવશે. હું એવા રોલ જ કરીશ જેમાં પ્રોટોગોનિસ્ટનો રોલ પ્લે કરીશ અને એમાં વર્દીને દાગ ના લાગે, લાલછન ના લાગે એવા જ રોલ પ્લે કરીશ. અને apart from that, I am open to do all types of role. Romantic role play કરી શકું છું, એથ્લેટિકનો રોલ પ્લે કરી શકું છું. એક સત્ય ઘટના ઉપર આધારિત એક મૂવી છે અને તમારા રૂવાટા ઊભા થઈ જશે એવી મૂવી બની છે. લોકો જે આમાં જે ટીમ વર્ક છે, ડાયરેક્ટરથી લઈ પ્રોડ્યુસરથી લઈને જે એક્ટર્સ છે, કેરેક્ટર્સ છે, ઇન્ક્લુડિંગ મી, બધાએ એમનો એફર્ટ્સ આપ્યું છે. ત્રણ કલાકની મૂવી છે, તમને ગૂઝ બમ્પ્સ આવશે, તમારા રૂવાટા ઊભા થઈ જશે. સત્ય ઘટના ઉપર આધારિત છે. જોજો સત્યાવીસ તારીખે. Book your tickets now, સત્યાવીસ જૂન બે હજાર પચીસ.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.